મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરે કારતક સુદ પૂર્ણિમાના દિવસે માતાજીને અન્નકૂટ કરાયો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીના મંદિરે કારતક સુદ પૂર્ણિમાના દિવસે સવારે આરતી થયા બાદ અન્નકૂટ ભરાયો. દેવ દિવાળીના દિવસે અંબિકા માતાજીના મંદિરમાં વહેલી સવારથી જ ભાવિક ભક્તો માતાજીના દર્શન કરવા તેમજ અન્નકૂટના દર્શન કરવા માટે આરતીના સમયે વહેલી સવારે 6:30 કલાકે મોટી સંખ્યામાં હાજર રહીને આરતીના લઈને અન્નકૂટના દર્શનનો લાહવો લીધો હતો. આરતીના સમયથી જ અન્નકૂટના દર્શન ભક્તો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. પૂનમના દિવસે અંબિકા માતાજીના મંદિરમાં સુંદર ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. બપોર બાદ અન્નકૂટનું ઉત્પાદન કરવામાં આવશે. કારતક સુદ પૂનમના દિવસે હરણાવ નદીમાં તર્પણ વિધિ કરીને અસ્થિઓનું વિસર્જન કરીને લોકો મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે. આ દિવસે મંદિર તરફથી પાર્કિંગની યોગ્ય સારી એવી વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ કાર્તિક સુદ પૂર્ણિમાના દિવસે આવનાર તમામ ભક્તો માટે ફક્ત 20 રૂપિયામાં જમવાનું પણ ટ્રસ્ટ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવે છે. દેવ દિવાળીના દિવસે શ્રી અંબિકા માતાજીના મંદિરમાં ઘણી મોટી સંખ્યામાં માઈ ભક્તો પધાર્યા હતા અને દર્શન કરીને, અન્નકૂટના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ.